નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની કહાની છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. આજની કહાની સાંભળીને તમારા ગળામાં ડૂમો બાજી જશે અને આંખ ભીની થઈ જશે. આજની વાત છે એક દીકરીની. તો ચાલો શરૂ કરીએ આજની વાત. એ ચિંદરી, લે આ ઠામડા ઉટક. એ ચિંદરી, કુવેથી બે બેડા ભરી આવ. એ ચિંદરી, ચોપડી વાંચવા કાં બેઠી ગઈ? ભણી ગણીને શું મોટી ફોજદાર બની જવાની છો? ડફણા ખાતા ખાતા રોજ એ નાનકડી એવી છોકરીને મનમાં સવાલ થતો, મારા મા બાપ મને ચિંદરી કેમ કહે છે? ઈસ 1948ની સાલમાં એક ગરીબ ઘરમાં એક મરાઠી મુલગીનો જન્મ થયો હતો. ભારતને આઝાદી મળ્યાને એક વર્ષ થવા આવેલું, પણ એનાથી ચિંદરીના જીવનને કોઈ લાભ મળવાનો નહોતો, કારણ કે ચિંદરી એક પછાત, અભણ અને દારૂણ ગરીબમાં જીવતા પરિવારમાં જન્મી હતી. ચિંદરી પહેલા ચિંદરીની માને કુખે બે દીકરા જન્મેલા અને હવે ત્રીજી આ ચિંદરી. ના કોઈ ઉત્સાહ, ના કોઈ હરખ, ઉલટું દીકરીની જાત એક મા બાપ માટે વધારાની માથે પડેલ અને બોજ વધારનારી સંતાન સલામત હતી. એ પછાત ગામમાં તો દીકરી સાપનો ભારો જ માનતી. બાપને જ્યારે ખબર પડી કે મુલગી થઈ, પહેલો શબ્દ મોંમાંથી નીકળ્યો એ હતો, ચિંદરી. ચિંદરી એટલે ફાટેલી તૂટેલી કોઈ લીર કપડાનો કોઈ ફાટેલો ટુકડો. કપડાં સીવતા નીકળેલા લીરામાંનો એક લીરો એટલે ચિંદરી. પોતાના મા બાપના જીવનમાં ચિંદરીનું પણ કંઈક આવું જ સ્થાન હતું. અંધારામાં જેવી ગરીબીમાં નાનકડી બારી જેવું એક સૌભાગ્ય ચિંદરીને મળેલું, ભણવાનું સૌભાગ્ય. ચિંદરીને ભણવું ખૂબ જ ગમતું, કવિતા ગાવી ખૂબ ગમતી. શાળાએ જતા રસ્તામાં કોઈ છાપાનો ટુકડો કે ચોપડીનો કાગળ મળી જતો તો ચિંદરી એને પેટીમાં સાચવીને મૂકી દેતી ને રાત્રે બધું કામ પરવાર્યા પછી દીવાના અંજવાળે વાંચવાનો પ્રયત્ન કરતી. પણ એ જાજુ ટક્યું નહીં.
ચાર ચોપડી વાંચતા શીખી ત્યાં એના માંડવા રોપવાની વાતો થવા લાગી. 10 વર્ષની ચિંદરીના લગ્ન રાતોરાત 30 વર્ષના એક પુરુષ હારે નક્કી કરી દેવામાં આવ્યા. બહેનપણીઓ એને ચીડવતી, એ ચિંદરી, બેદી રમી લે, પછી રમવાના દહાડા પૂરા તારા. 10 વર્ષની ચિંદરી શું સમજવાની કે માંડવો શું છે, લગ્ન એટલે શું, ભરથાર એટલે શું? માંડવો બંધાઈ ગયો. રમવાની ઉંમરમાં ચિંદરી ચોરે ચડી ગઈ. વિદાય વેળા માએ કહ્યું, જો ચિંદરી, હવે એ જ તારું ઘર છે, એ જ તારા ધણી ને એ જ તારા હકદાર. માથું ધૂણ્યા વગર બીજો કોઈ વિકલ્પ નહોતો. આખરે નાની એવી ચિંદરીને ક્યાં કંઈ ગતાગત હોવાની, શું હક, શું ફરજ? બાળ વિવાહ એક કુપ્રથા છે એવી દૂર દૂર સુધી કોઈ સાક્ષરતા એ ગામમાં નહોતી. માથા ભારે સાસરિયા ને એથી વધારે માથા ભારે ધણી. નામ એનું હરી, પણ નામ હારે સ્વભાવનો કોઈ નિસ્બત નહીં. દર ત્રીજા દિવસે એ ચિંદરીને મારતો. હરીને શીખવવામાં આવેલું કે બૈરીને તો ટકે ટકે એક પાટું તો મારવાનું જ. આવી બહતર કેળવણી હેઠળ ઉછરેલા હરી પાસેથી ચિંદરીને એક સાથી તરીકેની કોઈ અપેક્ષાઓ શેષ નહોતી બચી. હાલાત એટલી વણસેલી હતી કે દર 2 વર્ષે ચિંદરી ગર્ભવતી હોય. 20 વર્ષની ચિંદરી 3 બાળકોની મા બની ચૂકી હતી અને ચોથા બાળકથી 9 માસની ગર્ભવતી હતી. સહનશીલતા ધરતી જેવી ધની આંતરિક મનોબળની હતી, પણ ચિંદરીને ઘણીવાર આક્રોશ આવતો, પણ આક્રોશના એ કડવા ઘૂંટ, એ કડવી દવા માફક પી લેતી.
પણ આ બધી કડવી દવાઓની વચ્ચે એક મીઠી ઘૂંટી ચિંદરી પાસે હતી, અને એ હતી ચિંદરીની કવિતાઓ. કાગળ, કલમ અને કવિતા આ માત્ર પોતિકા હતા. પીડાઓને કાગળમાં ઉતારી એ દર નવા દિવસે બાથ ભીડવા તૈયાર થઈ જતી. લખવું વાંચવું હજી એટલું જ વહાલું હતું. એક દી બધું કામ પરવારી ચિંદરી કવિતા લખવા બેઠી. અચાનક હરી આવ્યો ને એક પાટું માર્યું. કોઈ જ ખુલાસો લીધા વગર કાગળના કુચ્ચા કરી નાખ્યા. સ્વજન કહી શકાય એવા આ કાગળને કલમ પણ એની પાસેથી છીનવી લેવામાં આવ્યા. થોડા દિવસ રોઈ ને મન વાળી લીધું. એક દિવસ છાણ થાપતા ક્યાંકથી પેન મળી આવી, સાચવીને સંતાડી દીધી. પીડાની અભિવ્યક્તિ માટે કવિતા લખવા સિવાય બીજું શું કરી શકે એમ હતી ચિંદરી. એટલે એણે કવિતા લખવાનું શરૂ રાખ્યું. પણ હવે એ કવિતા લખીને કાગળ ગળી જતી. શબ્દો હૈયામાંથી ઉઠતા ને પેટમાં સમાઈ જતા. 9 માસની ગર્ભવતી સ્ત્રી હોવા છતાં આરામ ભાગ્યે જ નસીબમાં આવતું. રોજના ક્રમ મુજબ એ છાણ થાપી ઘર પરત ફરી રહી હતી. આવનારા વાવાઝોડાથી અજાણ. કમાન્ડ ખખડાવ્યા. ભીતરથી હરી બોલ્યો, હવે આ કમાન્ડ તારા માટે નહીં ઉઘડે. ચિંદરીને આંચકો લાગ્યો. કેમ? પણ શું બન્યું? હરિએ આંખ ઓકી, તારા પેટમાં રહેલું બાળક મારું નથી એવી બાતમી ગામવાળાએ આપી. એમ કહીને બારણું ખોલી પાટું મારીને ઘરમાંથી કાઢી મૂકી. ચરિત્ર પર આવડું મોટું લાસન, ભીતર સળગતો આક્રોશ, અને એ પણ પૂરા દિવસે. પોતે નિર્દોષ છે એ સાબિત કરવાની ખેવના સુધા છૂટી ગઈ. પ્રસૂતિ પીડાના અણસાર આવા લાગ્યા હતા.
ગામમાં રઝળતી રહી. પછી એને વિચાર આવ્યો, પોતાના મા બાપ પાસે જઈને અપવીતી કહી દેશે. એ આશે ચિંદરી મા બાપ પાસે પહોંચી, પણ જેનો સ્વીકાર પતિ ના કરે એ એના મા બાપના ઘરે કોઈ સ્થાન ના મળે. આવી પસાર માનસિકતા ધરાવતા ગામડામાં એની સહાય કોઈએ ના કરી. મા બાપે પણ ઘરેથી વહેતી કરી દીધી. પૂરા દિવસોમાં પ્રસૂતિ ક્યારે પણ થઈ શકે એમ હતી. આવામાં ચિંદરી ભૂખી તરસી રઝળતી રહી. આખરે એક ગમાણ આગળ આવી એ બેભાન થઈ ગઈ. ગમાણમાં ઘણી ગાયો હતી. દિવસભરના રણઝાપાટ પછી બેભાન અવસ્થામાં જ એને બાળકીને જન્મ આપ્યો. ગાયો જોર જોરથી ભાંભરીને ચિંદરીને જગાડી રહી હતી. ગાયો ચિંદરી અને એની બાળકીને કોઈ ઠેસ ના લાગે એમ રક્ષણ કવચની જેમ બેઉની ફરતે વીંટળાઈ ગઈ. ભાંભરવા લાગી. ચિંદરી જરીક હોશમાં આવી. જોયું તો બાળકીનો જન્મ થઈ ગયો હતો અને ગર્ભનાળ સાથે બાળકી રડી રહી હતી. કેવી રીતે ગર્ભનાળ વિચ્છેદ કરે એને સમજમાં નહોતું આવતું. આખરે નજીકમાં એક તીક્ષ્ણ પથ્થર એને હાથ લાગ્યો અને એણે એ પથ્થરથી જ ગર્ભનાળ પર ઘા કરવા શરૂ કર્યા. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પૂરા 16 પ્રહાર પછી ગર્ભનાળ બાળકીથી છૂટી પાડી શકી. શક્તિના અભાવે એ ફરી મૂર્છિત થઈ ગઈ. ફરી ગાયોના ભાંભરવાથી એ જાગી. ગાયના રૂપે જનેતાએ જ પોતાની પ્રસ્તુતિ કરાવી હોય એમ ચિંદરીને લાગ્યું. ગૌ માતાને નમન કર્યા, મનોમન આભાર માન્યો. જેમ તેમ કરી 10 દિવસની બાળકીને લઈ એ ગમાણથી નીકળી. ભૂખથી બેહાલ સુવાવડી ચાલતા ચાલતા રેલવે સ્ટેશન આવી પહોંચી. એણે ભીખ માગવાનું શરૂ કર્યું.
પણ કોઈ કંઈ આપતું નહીં. એણે પોતાની ગળેલી કવિતાઓ ગાવા માંડી. પીડાભર્યા ઉદ્ગાર અમુક યાત્રીને સ્પર્શી ગયા. એમણે ચિંદરીને ભીખમાં સિક્કા આપ્યા. સિક્કા ભેગા કરી એણે પહેલા ભોજનની વ્યવસ્થા કરી. એક ટાણું તો નીકળી ગયું. સાંજ વળવા આવી ને પછી રાત પણ થઈ. માણસોની આવાજાહી ઓછી થઈ ગઈ. આખરે સ્ત્રી જાત એટલે રાત વધતા એને અસલામતી લાગી. લોકો આવતા જતા, ચિંદરીને જોતા, પણ ઘણા લોકોને એના હાથમાં 10 દિવસની બાળકીના દેખાતી, માત્ર સ્ત્રી શરીરનું દેખાતું. ચિંદરી પોતાની બાળકીને લઈને ચાલવા માંડી. ખબર નહોતી ક્યાં જવું, શું કરવું. ઈશ્વરનું સ્મરણ કરતા કરતા એ સુમસાન રસ્તે ચાલી રહી હતી. દૂરથી એને વંચાયું મુક્તિધામ સ્મશાન. ચિંદરીને લાગ્યું આનાથી વધુ સુરક્ષિત જગ્યા કઈ હોઈ શકે? એ રાત એણે સ્મશાનમાં જ વિતાવી. ડર તો એને જરાય ના લાગ્યો. શેનો ડર લાગે? ખોવા માટે શેષ કંઈ હતું જ નહીં. બીજે દિવસે સવારે જ એ ફરી સ્ટેશન ઉપડી. ભજન ગાતી, કવિતા ગાતી, ટંક પૂરતું થાય એટલે રાત્રે સ્મશાન આવી જતી. રાત્રે અહીં કોઈ આવવાની હિંમત ના કરતું. ઉલટું કોઈ આવી ચડે તો ભૂત સમજી ભાગી છૂટતું. ક્યારેક અંતિમ યાત્રા કરી છોડેલા કપડાં પણ ચિંદરીને મળી જતા. એ બાળકીને પહેરાવી દેતી. મનોમન શિવ શંભુનો આભાર માનતી. પણ દહાડા ક્યાં સરખા હોય? એક દિવસ ઘણું ગાયા પછી પણ એક ટકનું ભાણું ના પામી શકી. ભૂખી તરસી નિસહાય એ રાત વળતા સ્મશાન આવી પહોંચી. સ્મશાન પહોંચતા એને અંતિમ યાત્રા પછી પિતૃ માટે છોડેલું એક ભરેલું પતરાળું દેખાયું. 2 દિવસ ખાઈ શકે એટલું ભોજન હતું. ઈશ્વરનો એણે પાર માન્યો.
ખપ પૂરતું ખાઈને અન્ય ભોજન બીજા દિવસ માટે બચાવ્યું. બાળકીને સુવાડી પોતે માથું ટેકવ્યું, પણ કેમે કરીને નીંદર નહોતી આવતી. ચિંદરીનું મન ચકરારે ચડ્યું. આજે ભાણું મળ્યું, કાલ મળશે કે કેમ, ટકશે કે કેમ? શું આમ ભીખ માગી માગીને ક્યાં સુધી ગુજારો થશે? કોક દી તો કાળનો કોળિયો બનવું જ પડશે ને. મારી બાળકીને હું શું ભવિષ્ય આપી શકીશ? કદાચ પીડાના પ્રહોરથી એ થાકી ગઈ હતી. અનિશ્ચિતતા અને અણધાર્યા ડરમાં એ ઘણીવાર ઘેરાયેલું અનુભવતી. આખરે વિચાર અકસ્માત સુધી દોડી ગયો. મનોમન એણે નક્કી કરી લીધું કે કાલ સવાર થતાં જ બાળકીને લઈને રેલના પાટા પર સૂઈ જવું છે. મનોમંથનના ગૂંચવાડામાં એ પાટે ચડવાના નિર્ણય પર પહોંચી ગઈ. સવાર પડી, સફાળી જાગી. ફટાફટ બાળકીને લઈ જાજી અવર જવર થાય એ પહેલા સ્ટેશન જવા ઉપડી. મનમાં બસ પાટા જ દેખાતા. એક સાથે બે દુઃખ ભરી જિંદગીનો અંત આણવાનું એણે મનોમન નક્કી કરી લીધું. સ્મશાનના દરવાજે પહોંચતા જ એના પગ રોકાઈ ગયા. સ્મશાનની પાછળના ભાગમાંથી કોઈનો કરુણ વિલાપ સંભળાયો. હે ઈશ્વર, હવે બસ, તારી પાસે બોલાવી લે. ચિંદરી બાળકીને લઈ અવાજ તરફ ચાલી. એક ભિખારી જેવો માણસ જાણે અંતિમ શ્વાસ ગણતો હોય એમ નિસહાય અવસ્થા કણસી રહ્યો હતો. ચિંદરી ભિખારીના માથે હાથ મૂક્યો તો કરંટ લાગ્યો. ભિખારી બળબડતા તાવમાં તપતો હતો. ચિંદરીએ પૂછ્યું, શું થયું ભાઈ? ભિખારી બોલ્યો, બસ હવે નથી જીવવું, મરી જવું છે. કેમ જાણે કંઈ કરુણા થઈ ચિંદરીને એણે ભિખારીને કહ્યું, મરવું જ છે ને તો બે કોળિયા ખાઈને મર, એક લોટો પાણી પીને મર. એમ કહી બચાવેલું ભોજન ભિખારીને ધરી દીધું. કેટલા દિવસના ભૂખ્યા ભિખારીના પેટમાં કોળ પડતા જીવ આવ્યો. ભિખારીએ ચિંદરીના માથા પર હાથ મૂક્યો ને એટલું જ બોલ્યો, ધન્ય છે તારી માહલ્ય જનેતાને. અચાનક ચિંદરી ઝબકી, પોતાને સવાલ કરવા લાગી, આ શું થયું? ચિંદરી, તું તો મરવા જતી હતી ને કોઈ તારા લીધે જીવી ગયું. હે ઈશ્વર, આ ભિખારીને મોકલીને તું મને શું સંદેશ આપવા મથે છે? એ જ ને કે ચિંદરી, તારે મરવાનું નથી, તારે જીવવાનું છે ને જીવાડાઈને છે. પાટા પર ચડવાનો વિચાર મેલ પડતો રેલવે સ્ટેશન ભણી ચાલી. ભજન ગાવા માંડી, કવિતાઓ આલાપવા લાગી. ફરી રોજના ટંકની વ્યવસ્થામાં જોતરાઈ ગઈ. ક્યારેય ક્યારેય ચિંદરી વિના ટિકિટ બસમાં ચડી જતી ને ભીખ માગતી. આજે કંડક્ટર અકળાયેલો હતો. ચિંદરીને વિના ટિકિટ બેઠેલી જોઈ વધારે વરસ્યો. ચિંદરીએ રકઝક કરવા લાગી. રકઝકથી ત્રાસેલી ચિંદરી રઘવાઈ થઈ રહી હતી. અચાનક એની સીટની બારીએ એક માણસે ડોકું લીધું ને કીધું, એ માઈ, ચાય પીએગી? રકઝકમાં એ અવાજ ચિંદરીને રાહતવાળો લાગ્યો. એ અજાણ્યો ખેંચાણથી એ બસમાંથી બાળકીને લઈ ઉતરી ગઈ. જેવી એ ઉતરીને થોડે દૂર ખસી ત્યાં બસના પાછલા ભાગમાં મોટો ધડાકો થયો. જે સીટ પર એ થોડી વાર પહેલા બેઠી હતી એનું નામો નિશાન ધોવાળો થઈ ગયું હતું. હકી બકી બનેલી ચિંદરી પાછળ વળીને જોવે ત્યાં પેલો ભિખારી અલોપ થઈ ગયેલો. સવાલોના ઝંઝાવતા ઉમટ્યા, કોણ હતો આ ભિખારી જેને મને દુર્ઘટનાનો ભોગ બનતા પહેલા બસમાંથી ઉતારી? મારી સાથે જ આ કેમ ઘટ્યું? હે ઈશ્વર, આ તું જ છે. અલગ અલગ સંકેતો દ્વારા આ તું છે જે મને જીવાડવા પ્રયાસ કરી રહ્યો છે, પણ મારા જેવી ચિંદરીને જીવાડવાનો તારો શું ઉદ્દેશ્ય છે? એક કલ્પનાત કરતા અનાથ બાળકોનો અવાજ એના કાનને ભેદી ગયો. જત દોડીને ચિંદરીએ બાળકને હૈયા સરસો ચાપી દીધો. ના બેટા, ના, ના રડ, હું છું ને. આજથી હું તારી આય, તારી માં. ઉદગારો આપમેળે છૂટા થયા. પોતાની બાળકીને પેલું બીજું બાળક લઈ ચિંદરી ચાલવા લાગી. હવે એકને બદલે બેને લઈને એ ભીખ માગવા નીકળી પડતી. આખા દિવસના ભેગા થયેલા સિક્કામાંથી એ ક્યારેય પૂરું ટંક ખાવા ના પામતી. ક્યારેક તો બે બાળકોને દેવા પૂરતું પણ ભાગે ના આવતું. એક કોળિયો બાળકને ખવડાવે ને એક પોતાની બાળકીને. છેલ્લા કોળિયા પોતાની બાળકીને ખવડાવે. બાળક તાકીને માઈને જોયા કરે. એ નજર ચિંદરીને સોસરવી ભેદી ગઈ. એને લાગ્યું, આ હું પક્ષપાત કરી રહી છું. એક માઈ થઈને હું આમ કેમ કરી શકું? જ્યાં સુધી મારી બાળકી મારી સાથે રહેશે, મારું માતૃત્વ એના તરફ ઝૂકતું રહેશે ને જાણે અજાણ્યે એ અનાથને અન્યાય થઈ બેસશે. બીજો કોઈ વિચાર હાવી થાય એ પહેલા એ એક સજ્જન માતા પિતાને પોતાની બાળક દત્તક દઈ દે છે અને પોતાનું જીવન એ અનાથ બાળક માટે ખર્ચી નાખવાનું મનોમન નક્કી કરી છે. માતૃત્વની પરાકાષ્ઠા પાનારી હતી, પણ ધર્મસંગત પણ હતી. માતૃત્વને જ હવે પોતાનો ધર્મ બનાવી લીધો ચિંદ્રીએ. રોજ સ્ટેશને જાય, ભીખ માગે, ભજન ગાય. કોઈ અનાથ બાળક નજરે ચડે તો એને અપનાવી લે. હવે એને સ્ટેશનની પાછળ આવેલી આદિવાસીની વસ્તીમાં નાની એવી ઝૂંપડી મળી ગઈ હતી. બાળકોને ત્યાં રાખતી, ખવડાવતી, નવડાવતી ને સુવડાવતી. પણ ચિંદરીને લાગ્યું, આમ ક્યાં સુધી મને ભીખ મળશે? આ બાળકોએ મને પોતાની માય માની લીધી છે અને એક માય તરીકે એ સૌને એક સ્વસ્થ જીવન અને શિક્ષણ મળે એ જવાબદારી મારી જ છે. એટલે એણે નાની મોટી સંસ્થાઓમાં પોતાના કાર્ય અને ઉદ્દેશ્યની વાત સમજાવવાની શરૂઆત કરી. એ સમાજસેવી સંસ્થાઓ પાસે જતી અને કહેતી, હું આ અનાથ બાળકોની માઈ બની છું, તમે એના સંબંધી બની જાઓ ને થોડી મદદ કરીને. મદદના હાથ ઉઠવા લાગ્યા. આખરે આ માઈના ઉદાત્ત માતૃત્વની સુગંધ હતી. માઈના અથાગ પ્રયત્નોનો ફળ સ્વરૂપ અને અકલ્પનીય સમર્પિતના ફળ સ્વરૂપ આજે એક અનાથ આશ્રમની નીવ મુકાઈ. દ્વાર પર લખેલું હતું, જેનું કોઈ નથી એને હું છું. હું માય, મારું નામ સીધું માય. સ્વગત ચિંદરી બોલી, આજથી ચિંદરી મટી ગઈ. હવેથી હું માત્ર અનાથ બાળકોની સીધું માય. આ દ્રઢ નિર્ધાર સાથે સીધું માય ના 4 આશ્રમ મહારાષ્ટ્ર સ્થાપિત છે, જેમાં 2 આશ્રમ બાળકોના છે.
અને એક આશ્રમ ગાય માતાનો પણ. જીવલેણ પરિસ્થિતિઓમાં રક્ષણ કવચ બનેલી ગાય માતાઓનું ઋણ આનાથી વધુ કઈ અધકેરી રીતે ઉતારી શકાય? હાલ સિધુમાઈ સિધુ તાઈ બની ગયા છે. સિધુ તાઈ 70 વર્ષના થઈ ગયા છે. સિંધુતાઈના આશ્રમમાં ભણેલા બાળકોને બાળકીઓ ડાક્ટર છે, એન્જિનિયર છે, નર્સ છે, શિક્ષક છે. 1500થી વધારે બાળકોને આશ્રમમાં આશ્રય અને ભણતર મળ્યા છે. 36થી વધારે વહુઓ છે અને 200થી વધારે જમાઈ છે. પોતાની બાળકી જેને એમણે એક સજ્જન માતા પિતાને સોંપી હતી, એનું ભણતર પૂરું કરાવી પરત બોલાવી. આજે એ બાળકી MSW માં માસ્ટર કરી ચૂકી છે અને તાઈના એક આશ્રમનો કાર્યભાર એ ખુદ સંભાળે છે. પોતાના આશ્રમના એક આશ્રિત બાળકે તો આઈ પર PhD કરવાનો નિર્ણય કરેલો છે. 750થી વધુ વધારે વાર સીધું તાઈ ઉદાત્ત કાર્ય માટે પુરસ્કૃત થઈ ચૂક્યા છે. ચિંદરી જેવી સમજીને જે મા બાપે એને ઘરે કાઢી મૂકી હતી, એના સ્મશાનમાં ઘણીવાર સોલ ઓઢાડવામાં આવે છે. એકવાર સિધુતાઈ સંસ્થાના કામ અર્થે પોતાના ગામ આવ્યા, જ્યાં એનો ભેટો હરી સાથે થયો. વર્ષો પછી એ બે પળવારમાં એકબીજાને ઓળખી જાય છે. હરી બે હાથ જોડી તાઈ આગળ ઊભો રહી જાય છે અને કહે છે, હવે તારો જ આશરો છે. છોકરાને વહુ કોઈ સાચવતું નથી, ધંધો નથી, રોજગાર નથી, ખાવાના સાંસા છે. કોઈ પણ પ્રકારના વિસ્તૃત ભાવ વગર તાઈ બોલે છે, ચિંદરી તારી પત્ની તો ત્યારની મરી ગઈ, જ્યારની તે નિર્દોષ હોવા છતાં લાસન ભર્યા એ વેણ કહ્યા. હવે તો હું સૌની માઈ છું અને એ નાતે તને આ માયના અનાથ આશ્રમમાં જરૂર આશ્રય મળશે. અને પોતાને નરકાગારમાં હડસેલી દીધેલા પતિને માય રૂપે આશ્રય આપ્યો. સિધુતાઈ એટલે મહારાષ્ટ્રના એક નાના એવા ગામ વર્ધામાં જન્મેલી ચિંદરી. ચિંદરીના નામે જે ભીતને તે રોજ ચડતી એ આજે ભીત ફાડીને ઉભેલા થયેલા પીપળા સમકક્ષ છે. ચિંદરી સ્ત્રી શક્તિના અદમ્ય સાહસની ગાથા છે. માતૃત્વની અસીમ કરુણાના સાહસની કથા છે.
સામાન્ય વિકટોથી હારી બેસતા માનવને સાહસની પ્રેરણા બક્ષતી કથા છે. માતૃત્વના આ ઉત્તંગ શિખરને સત સત નમન. મિત્રો, આ હતી આજની સત્ય ઘટના. તો તમે સાંભળી તેના બદલ ખૂબ ખૂબ આભાર. તમારે શું કહેવું છે આ ઘટના વિશે કોમેન્ટ બોક્સમાં જણાવશો અને મારી વાત પસંદ આવતી હોય ને તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી અવશ્ય અને અવશ્ય શેર કરજો. અને આવીને આવી કહાનીઓ, રિયલ સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અટાણે જ સબસ્ક્રાઈબ કરી લ્યો. અને હા, કોમેન્ટ બોક્સમાં તો રાધે રાધે તો લખવું જ પડશે. તો ચાલો ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી અમારી તમે અન્ય કહાનીઓ અમારી ચેનલ પર મૂકવામાં આવેલી છે તે સાંભળી શકો છો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલી.